Friends, welcome to Meaning in Gujarati channel. Investigator. Investigator શબ્દનો અર્થ તપાસકર્તા, તપાસનીસ, શોધ કરનાર, પરીક્ષક, ચોકસી કે જાંચ કરનાર, અન્વેષક કે કાળજીપૂર્વક તપાસ કરનાર થાય છે. Investigator શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is the investigator on the case. એટલે કે તે આ કેસના તપાસકર્તા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The investigator questioned him and took his fingerprints. એટલે કે તપાસકર્તાએ તેની પૂછપરછ કરી અને તેના ફિંગરપ્રિન્ટ્સ લીધા. એક અન્ય ઉદાહરણ જોઈએ. They called in a private investigator to help them find their daughter. અર્થાત તેઓએ તેમની પુત્રીને શોધવામાં મદદ કરવા માટે એક ખાનગી તપાસકર્તાને બોલાવ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.